નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો જય ઠાકરના નારા સાથે આજના લોકો બધા જાય છે દ્વારિકા, જે ફૂલડોલ ઉત્સવ આપણે દ્વારકા હે ત્યાં. તો આપણે આજે વાત કરવાની છે એ તમને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો આપણે ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો, તો ભીહું દોઈ લઈ.
હાલો, એ જાય ભીમું દોવાન, આપણે બનાવી નાખી વિડીયો. આગળ બધું કામકાજ હમણાં ઘણું હાલે છે, મકાન થોડાક ફેરફાર કરી છે, એ તોડી ફાડીને વેચી છે અને હાલીને દ્વારકા બધા પગપાળા સંઘ જાય છે. આમ હા હે તો એકાદો કટકો નાખી દે. હું આ આપણી વાડી છે રોડને કાંઠે, ત્યાંથી જ નીકળ્યા હતા. અને આજે તારીખ છે વીસ અને આપણે આજના વ્લોગની શરૂઆત કરી દઈએ. તો આજનો આપણો વ્લોગનો કંઈક ટોપિક અલગ જ છે કે ભાઈ તમે કયા વિસ્તારમાંથી છો એ અમે અમને કોમેન્ટ કરજો. અમે તમને અહીંથી વિડીયોની અંદર કહી જ દઈએ કે ભાઈ આ પ્રકારની ભેંસ આ જગ્યા ઉપર રહે તો એનું તંદુરસ્તી સારી જળવાઈ રહે અને એના દૂધ કે જ્યાં જે ભેંસ જે જગ્યા ઉપર રહે એ કઈ જગ્યા મસ્ત હોય તો એનું દૂધ ઉત્પાદન સારું મળે, એના ફેટ સારા મળે અને ભેંસની પણ તંદુરસ્તી જળવાઈ રહે. તો આવો આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો આપણે આગળ વિડીયોમાં વાત કરવાના છે કે ભાઈ કયા એરિયાની અંદર કેવી ભેંસ રાખવી, કઈ રીતે રાખવી, પશુપાલન કરવું એ નફો છે કે ખોટ છે, પશુપાલન કરવું એ એક સારી રીતે પશુપાલન થાય અને આપણા ભાગ્ય જોર કરતા હોય અને જો તમને આવડે સારી રીતે પશુપાલન કરતા તો એની અંદર ઘણો બધો નફો મળે, પચાસ ટકાથી પણ વધારે નફો મળતો હોય છે. ઘણા બધા વિડીયોમાં તમને બતાવ્યું છે કે ભાઈ પશુપાલનની અંદર નફો ઘણો ખરો મળે છે, ઘણા ભાઈ સક્સેસ ગયા છે, ઘણા છે અનસક્સેસ ગયા છે, પણ ક્યાંક ને ક્યાંક એમાં ખામી રહી જતી હોય છે. તો મિત્રો પહેલાં તો શરૂઆતમાં તમને એ જ બતાવી દઉં કે તમે ઘણા બધા મારા વિડીયો જોયા, એમાં ઘણા વિડીયોમાં મેં બતાવેલું છે કે પશુની પસંદગી કેવી કરવી, પશુની ખરીદી કેવી કરવી અને પશુને આપણે પશુપાલન કરવું હોય તો તબેલાની શરૂઆત કઈ રીતે કરવી. આ બધા વિડીયો મેં આની અંદર નાખેલા છે. તો પહેલાં તો આપણે પશુની પસંદગી કરવા વિશે આપણે એક વિડીયો આ શરૂઆત છે કે ભાઈ કે એરિયામાં કેવી ભેંસ જોઈએ એટલે તમને બનાવી દો. મિત્રો અત્યારે આપણે અમારું સૌરાષ્ટ્ર એરિયો આવે છે કે જે દ્વારકા, તો અમારે અહીંયા વધારે પડતી જે ઘરની ઉજેરેલી દેશી ભેંસ હોય કે આજુબાજુના એરિયામાંથી લઈ આવી અને રાખીએ તો અમારા સૌરાષ્ટ્રની વિસ્તારની અંદર કે દેશી ભેંસ છે એ વધારે હાલે. એનું કારણ કે પાંચથી છ લીટરથી સાત લીટર સુધી આનું દૂધ હોય અને એ ભેંસ છે એ આ જગ્યા ઉપર જે જે જગ્યા ઉપર જેને ટૂંકમાં ઉછેરીનો થયો હોય ને ત્યાં એની તંદુરસ્તી સારી જળવાઈ રહે, દૂધની ગુણવત્તા પણ સારી મળે અને પ્લસ બીજા અવસ્થા બીજી વસ્તુ કે એની અંદર તંદુરસ્તી પણ જળવાઈ રહે અને ત્યાં ગમે એ ઢોર હોય એને એ જગ્યા ઉપર રહેવું સારું પસંદ પડે. તો શરૂઆતની અંદર કોઈ પણ ભાઈને પશુપાલન કરતા હોય તો ભેંસની પસંદગી એવી કરવી કે હાવ નીચી કિંમતની, એટલે કે નોર્મલ કિંમતની. આપણે નીચી કિંમતથી નોર્મલ કિંમતની લઈએ તો સારું, કેમ કે બહુ હાઈ કિંમતની લેવા જઈએ તો હાઈ કિંમતમાં અટાણે તો લગભગ દસથી અગિયાર લીટર દૂધ કરતી હોય ને આવી દોઢથી પોણા બે લાખની અંદર મળતા હોય. અને સામાન્ય લેવા જાઓ હાવ તો સિત્તેર હજારની સામાન્ય આવે છે, પણ લગભગ લાખ એકની અંદર તમને સારું પશુ મળી જાય, સાતથી આઠ લીટર દૂધવાળું. અને અમારા સૌરાષ્ટ્રની અંદર તો એવો ટ્રેન્ડ ઉપડ્યો છે કે ભાઈ ગીર ભેંસ લઈ આવો, એટલે કે જાફરાબાદી, જાફરાબાદી લઈ આવો, જાફરાબાદી લઈ આવો. મિત્રો, જાફરાબાદી રાખવાથી બીજી કોઈ વસ્તુની તકલીફ નથી થતી, પણ જાફરાબાદી પશુ એકદમ હટું કટું અને શરીરમાં ફૂલ મજબૂત હોય, એનું શરીરનો બાંધો આખો હાથી જેવો કદાવર હોય અને એ કદાવર શરીર છે તે તમે જોશો આરસીસીની અંદર પશુને તકલીફ પડે. આપણે જે તળિયું હોય તબેલાની અંદર, એની અંદર આરસીસી કરેલું હોય અને પશુ એકને એક ખીલે બાંધ્યું રહેતું હોય, એટલે જાફરાબાદી ભેંસને તકલીફ થાય. પ્લસ કોઈ લઈ આવ્યા હોય, બે ત્રણ વેતર વાંધો ના આવ્યો હોય, પણ એ ભેંસ છે એ આ પાકા તળિયામાં ટકે નહીં, કેમ કે એનું શરીર એવું અલમસ્ત હોય. જે જાફરાબાદી ગીરમાંથી પશુ લઈ આવે એને ખુલ્લા મેદાનની અંદર છૂટા રખડવા દઈએ તો આની તંદુરસ્તી સારી જળવાઈ રહે. તો હવે આપણે શરૂઆતની તમને વાત તો કરી દીધી હતી કે પશુપાલનની શરૂઆત કઈ રીતે કરવી, કેવી ભેંસ પસંદ કરવી. તો હવે આપણે એ કહીએ કે ભાઈ કયા વિસ્તારમાં કેવી ભેંસ લેવી ને એ એ તો હાવ હેલીને હટ જ વાત છે. મેં પહેલા કહી દીધું પણ તમે વિડીયોમાં ધ્યાન જ ના દીધું કે જે જે જગ્યા ઉપર જે ભેંસનો ઉછેર થયો હોય એ જગ્યાની ભેંસ રહેવામાં એની તંદુરસ્તી જળવાઈ રહે, દૂધની ગુણવત્તા જળવાઈ રહે, પશુને ફૂલમ ફૂલ તંદુરસ્તી આવે અને એ પશુ છે તમારું આઠથી દસ વેતર સુધી આવું ને આવું દૂધ કરતું રહે. મારું માનવું એવું છે. બાકી એક બે જિલ્લા ટપીને કદાચ લઈ આવો તમે તો એમાં કઈ લાંબો એવો ફેરફાર નથી થતો. જે કચ્છનો બની એરિયો છે, બની એરિયાની અંદર જે બની ભેંસ છે ત્યાં કદાચ આપણી આ ભેંસને મૂકો ને તો ટકી શકે નહીં, કેમ કે એ થોડોક ગરમીવાળો વિસ્તાર હોય, ઉનાળાની અંદર વધારે પડતી ગરમી પડતી હોય અને ત્યાંનું વાતાવરણ છે થોડુંક આપણા એના વાતાવરણ કરતાં અલગ હોય, એટલે એ જગ્યા ઉપર એ પશુ ટકી શકે. પછી આપણે જાફરાબાદની તમને વાત કરી કે ભાઈ એ ગીરની અંદર જે પશુ છે ને મોકરા રખડે છે ને મેદાનની અંદર અથવા તો જંગલની અંદર, ગીરના ડુંગરની અંદર હાવજ હાથે છે ને ભેહું રખડતી હોય, આ જગ્યા ઉપર એ ભેંસને સારું ગમે. આપણે ભેહુંને મૂકો તો તરત જ હાવજનું બટકું બની જાય. એટલે જે જે જગ્યા ઉપર જે ભેહું હોય, મુરા છે એ હરિયાણા અને પંજાબમાં સારી ટકે, અને ટોપલ છે એ પણ જાફરાબાદમાં જે ગીરમાં છે એ તો ગીરમાં જ ટકી શકે. આપણે અહીંયા આવે તો એને ના ટકી શકે. ટકવામાં પછી એવું થાય કે કદાચ ટકી શકે, મરી ના જાય, પણ જે દૂધની એની ક્વોલિટી છે એ દૂધની ક્વોલિટી આવે નહીં. તો પછી આપણે ખાલી ખોટા રૂપિયા બગાડવા પડે. કેમ કે આપણે ટોપલ ભેં કે જાફરાબાદી ભેં દસ અગિયાર લીટર લેવા જઈએ ને એટલે બે લાખ રૂપિયા લેખીને જવાનું. બે લાખ રૂપિયાની એક ભેં લેવી અને અહીંયા આવી અને દૂધમાં ઘટી જતી હોય તો આપણી લાખ લાખની બે લઈ લેવાય. છ લીટર તો છ લીટર કરે દૂધ, એ પાકું પણ એ બગડે નહીં. અને વધારે પડતી કદાવર ભેંસ લેવાથી એના પાકું તળિયું જે આરસીસી છે એની અંદર પશુને જોખમ રહે. કેમ કે આજ બે થી ત્રણ થી ચાર પાંચ વેતર સુધી કઈ તકલીફ ના થાય, પણ છ થી સાત વેતર થાય એટલે પશુના શરીરની અંદર તાકાત ઘટે ને ત્યારે આરસીસી વાળું તળિયું છે એ પશુ માટે નકામું, એટલે કે એનું શરીર કાબુમાં ના રહે, લપટી જતું હોય. તો આપણે આજના વિડીયોમાં ઘણું બધું તમને જણાવી દીધું કે ભાઈ કયા વિસ્તારમાં કેવી ભેંસ રાખવી અને શરૂઆત તબેલાની કરવી એ પણ તમને શીખવાડી દીધું. અને મિત્રો, ઉત્તમ ક્વોલિટીનું દૂધ અને ઉત્તમ ક્વોલિટીનું તમારે જે પાડરું જોતું હોય તો તમારે કાલનો વિડીયો અચૂક જોજો. તો કાલે આપણે એ વિશે ચર્ચા કરશું કે ભાઈ ઉત્તમ ક્વોલિટીનું પાડરું અને તમારે જ અહીંયા તમારે જ તબેલાની અંદર કે જે જાફરાબાદી નસલ અથવા તો ગીર બુલ આપણે જે કહીએ છીએ કે ભાઈ ગીરની ભેંસોની જાફરાબાદી કે ટોપલ, ટોપલનું તમારે નસલની ભેંસો બનાવવી હોય તો કઈ રીતે બનાવવી એ તમને કાલે વિડીયોમાં જાણવા મળશે. તો આજે વિડીયોમાં બસ એટલું. અમારે સામે મિલ્કિંગ હાલે છે એટલે અમારે હવે ભેંસો દોવા વયા જાય.
અમારે ગીરગીર ભીં જોવી હોય તો ગીરગીર ભીં છે ને દૂધ છે ઘણું હોય.
હા, અને એક તમને મિત્રો ખાસ બતાવી દઉં, અમારી એક ભેંસ છે તમને બતાવી દઉં કે મુરા ઉપર અમે એની મુરાનું જે બ્રિજ હતું એ મુકાવ્યું હતું અને એની અંદર શરૂઆતમાં દૂધ કેટલું હતું અને અત્યારે દૂધ કેટલું છે એની ખાલી શરીર હાઈટ બોડી જો તમને વિશ્વાસ નહીં આવે, પણ ભગવાન પૂગે ખોટું નથી કહેતો.
ઈ ભીં અમારે જોઈએ.
તમને એની એ ભેંસની હાઈટ બતાવું ને એના દૂધ છે ને વાત કરી તમને. આની હાઈટ જોઉં કેવડી છે તો મિત્રો, આની હાઈટ ને આની બોડી જોઉં કેવડી છે. આ મોટેથી અહીંયા ટાટા સુધી એક મારી વાંબ થાય એવડી છે. આને બે જણા કદાચ છે ને કોથળાની ફાટમાં નાખી અને ઉપાડી જાય અને એનું ઉ જો. આ અમારી બહેને અમે મુરાનું બીજદાન મુકાવ્યું હતું. હાવ મુરા નથી બની, પણ મુરા ઉપર ઉતરી છે, એની તમે હિંગળીયું જોઈ લ્યો. અને મિત્રો, આ બહેના દૂધની તમને વાત કરું તો શરૂઆતમાં વ્યાણી પાંચ થી સાત દિવસ સુધી દોઢ લીટર જ હતું, ત્યાર પછી બે લીટર થયું, અઢી લીટર થયું અને અટાણે ભગવાનની કસમથી સાડા ચાર લીટર દૂધ કરે પહેલા જ વેતરની હે. અને એની માં છે જો સામે ઘુમરા મારે હે, એને અમે મુરાનું બીજદાન મુકાવ્યું હતું. અને હવે મને ખબર છે ફાઇનલી આને પાછું બીજદાન મુકાવી મુરાનું, એટલે આને જે પાડી આવી છે ને એ ઓરિજિનલ મુરા થાય. અને જે પંજાબમાં બાર બાર લીટર કરે છે ને એક ટાણાનું દૂધ, એવું દૂધ આપણે આપણા તબેલાની અંદર ઘરે જ ભેં બનાવી અને કરવું. ઘરે બનાવી એટલે કે અહીંયા ગારા લુંદવાળી નહીં બની જાય. પણ આને પાછી પાડી આવીએ ને એને અગિયાર લીટર દૂધવાળી કરવી એની ગેરંટી છે. અને જે અમારે ભેં અગિયાર લીટર દૂધવાળી છે એની પાડી આપણે ઉછેરવાની ચાલુ જ છે. જે ખાલી હે ને પશુ આપણું કઈ રીતે આપણે બનાવવું અને કઈ રીતે એનું બોડી સ્ટ્રક્ચર છે ને એ ખાલી એની બોડી ઉપરથી જ ખબર પડી જાય. આના ખાલી વાળ જાડા જો, આના વાળની લંબાઈ જો, આ કાયદેસર એક જંગલી જનાવર હોય ને એ ટાઈપના આના વાળ છે. અને સિંગના ખોબરા જો, એક એક મુઠ્ઠીમાં આવે એવા સિંગના ખોબરા અત્યારેથી થઈ ગયા છે. તો મિત્રો એક ખરેખર તમને વાત કહું કે આપણી આગળ જોરદાર નસલની ભેંસ હોય કે ભાઈ દસ થી સાડા દસ લીટર દૂધ કરતી હોય, આવી ભેંસને તમે એક જોરદાર બીજદાન કરાવો કે ભાઈ હારામાં હારી ભેંસનો પાડો હોય ને એના જે બીજ હોય ને ડૉક્ટરને તમારે કહેવાનું હજાર રૂપિયા ભલે રોજના લે, પણ તમે એ કરશો ને તો જો પાડી આ ટાઈપની કંઈક આવી ગઈ. તો મિત્રો આજના વીડિયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.